આપણામાં એક કહેવત છે કે ગંગા નદીમાં ડૂબકી મારો એટલે માણસ પવિત્ર થઈ જાય. ગમે એવા પાપ કર્યા હોય એ પાપ મુક્ત થઈ જાય. આપણી આ હિન્દુ સંસ્કૃતિ કે છે પાપ તો મુક્ત થવાનું એક માધ્યમ બનાવ્યું. એવી જ રીતે શાસકોનું, લોકશાહીમાં શાસકોનું એક સૂત્ર છે, એમાં ભાજપનું ખાસ, કારણ કે આ સૂત્ર ભાજપે અમલમાં મૂક્યું છે. રાજકારણમાં તમે ગમે એટલા ગોટાળાઓ કરો, ભ્રષ્ટાચારો કરો, ભલે વિરોધ પક્ષમાં હો, ભલે ઓફિસર હો, પરંતુ તમે ભાજપમાં ભળી જાઓ એટલે તમારા બધા જ ગુનાઓ માફ, બધા જ ભ્રષ્ટાચારો માફ, અને તમને એક સારી પોસ્ટ પણ આપી દે. માણસ આર્થિક રીતે ગોટાળામાંથી મુક્ત થઈને પવિત્ર બને. એવું એક બીજું એમનું સૂત્ર છે ભાજપ સરકારનું, નામ બદલી નાખો એટલે જૂના નામે ચાલતી જે કંઈ યોજનાઓ છે, જૂના નામે જે કંઈ યોજનાઓ ચાલતી હોય એમાં કરેલા ભ્રષ્ટાચારો છે એ પૂરા થઈ જાય. મોદી સાહેબ બે બેંકોને ભેગી કરે છે, ત્રણ બેંકોને ભેગી કરે છે. શું કામ? કે બે કે ત્રણ બેંકોમાં ઉદ્યોગપતિઓએ જે કરોડો રૂપિયાની લોન લીધી છે એ માંડવાળ કેવી રીતે કરવી? કે જે ઉદ્યોગપતિઓ સરકારને ફંડ પણ આપે છે, ચૂંટણી ફંડ આપે છે, એની સામે તો થવાય નહીં, એની લોનો પણ માફ કરી દેવી પડે. તો એ બે ત્રણ બેંકોને ભેગી કરી દો એટલે જે કંઈ જૂના હિસાબી ચોપડાઓ છે બેંકોના, સાદી ભાષામાં કહું છું, અમારી ભાષામાં કહીએ તો બેલેન્સ શીટમાં જે કંઈ લોસ છે એ લોસ વાઇપ ઓફ થઈ જાય, બંધ થઈ જાય અને નવેસરથી બેલેન્સ શીટ બને અને નવેસરથી હિસાબો લખાય. એટલે જૂના જે કંઈ ગોટાળા છે એ પૂરા થઈ જાય. મોદી સાહેબની આ બુદ્ધિ બહુ સારી રીતે થાય, કામ કરે છે. એના સપોર્ટમાં આપણા અમિતભાઈ તો ખરા, કારણ કે અમિતભાઈ પાસે વાણિયાની બુદ્ધિ છે. તો તાજેતરમાં કેન્દ્ર સરકારે એક બિલ મંજૂર કરાવ્યું, વીબી જી રામજી જી યોજના, એટલે કે જી રામજી યોજના. મનરેગાની જગ્યાએ નવી યોજના આવી, મનરેગાની યોજના બંધ કરી નાખી. અને આપણા દેશમાં વધુમાં વધુ ભ્રષ્ટાચાર થયો હોય તો મનરેગા યોજનામાં જ ભ્રષ્ટાચાર થયો હોય, અને ગુજરાતમાં તો ભયંકર થયા છે, બીજા સ્ટેટની તો ખ્યાલ પણ નથી. ખૂબ ભ્રષ્ટાચારો થયા છે, કરોડો ને અબજો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે. અને એમાં સંસદ સભ્યો છે, સંસદ સભ્યના કુટુંબીઓ પણ છે. હવે એને બંધ કરવા હોય તો